નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો પોલીસની અંદર 12,000 જેટલી કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી બહાર પાડવામાં આવી ચૂકી છે. આની અંદર Police Bharti Calendar 2024 છે એ પણ અત્યારે આવી ચૂક્યું છે. તો આજે આપણે આ વિડીયોમાં એની સંપૂર્ણ ચર્ચા કરીશું. એના પહેલાં તમારે કોઈ ક્વેશ્ચન્સ હોય તો એના રિગાર્ડિંગ પણ વિડીયો અમારી ચેનલ પર અવેલેબલ છે કે પોલીસ ભરતી હોય તો એની અંદર તમારે શારીરિક કસોટીમાં શું કરવાનું રહેશે, અથવા તો તમે 12th pass હોય અથવા તો તમે સિક્સ્થ સેમેસ્ટરમાં હોય તો તમારે કઈ રીતે અપલોડ કરવાનું, પછી તમારી જે માર્કશીટ હોય તો એના માર્ક્સ તમારે એટીકેટી આવેલી હોય અથવા ફેલ થયેલા હોય, બેથી વધારે રિઝલ્ટ્સ હોય તમારી જોડે તો તમારે કેટલા માર્ક્સ લખવાના, એ બધી જ ડિટેલમાં વિડીયો અમારી ચેનલ પર અવેલેબલ છે. તો એ વિડીયો જરૂરથી ચેક કરો અને આજનો આ વિડીયો છે છેલ્લે સુધી જુઓ, જેથી તમને ફોર્મ ભરવાની તારીખથી લઈને કે લાસ્ટ તારીખ કઈ છે અને બધી જ પ્રોસેસ, ફિઝિકલ કસોટી, એના પછી તમારી એક્ઝામ્સ ક્યારે લેવામાં આવશે, એનું રિઝલ્ટ ક્યારે ડિક્લેર કરવામાં આવશે, એની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો.
Gujarat Police Bharti Board 2024-25 ભરતી પ્રક્રિયા અંદાજિત સમયપત્રક, મીન્સ અંદાજિત આ સમયપત્રક બહાર પાડવામાં આવ્યું છે કે તમારે ક્યાં સુધી ફોર્મ ફિલ કરી શકો છો, ક્યાં સુધી તમારી ફિઝિકલ એક્ઝામ લેવામાં આવશે, એના પછી તમારી જે લેખિત પરીક્ષા છે એ ક્યારે લેવામાં આવશે, રિઝલ્ટ ક્યારે ડિક્લેર થશે અને તમે ક્યાં સુધી ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમને આની અંદર અપ્લાય કરી શકો છો, અથવા 12th pass કર્યું ક્યાં સુધી હોય તો તમે આની અંદર અપ્લાય કરી શકો છો, એની સંપૂર્ણ માહિતી અંદર આપેલી છે. સૌથી પહેલાં જે છે કે જાહેરાત ક્યારે કરવામાં આવી, તો જાહેરાત કરવામાં આવી છે 13/3/2024. એના પછી છે કે ઓનલાઈન અરજીઓ સ્વીકારવા માટેનો સમયગાળો, મીન્સ તમે ક્યાં સુધી જે ઓનલાઈન અરજીઓ છે એ કરી શકો છો. તો આની અંદર તમારી જે તારીખ રહેશે એ રહેશે 4 એપ્રિલ 2024થી લઈને 30 એપ્રિલ 2024 સુધી તમે આની અંદર અપ્લાય કરી શકો છો અને આની અંદર તમારે ઓનલાઈન અપ્લાય કરવાનું રહેશે. એના પછી ફી ભરવાની છેલ્લી તારીખ કઈ રહેશે, તમે ક્યાં સુધી આની જે ફી હોય એ પે કરી શકો છો, તો એની લાસ્ટ તારીખ જે છે એ રહેશે 7 મે 2024. ત્યાં સુધી તમારે આની અંદર આની ફી જે છે એ સંપૂર્ણ ભરી દેવાની રહેશે. એના પછી ફોર્થ નંબર પર છે કે ધોરણ 12 પાસ અને ગ્રેજ્યુએટના બાકી રહેલ ઉમેદવારો માટે ઓનલાઈન અરજીઓ સ્વીકારવાની કામગીરી. તો જે ધોરણ 12 પાસ અને ગ્રેજ્યુએટના બાકી રહેલા ઉમેદવારો માટે આ જે ફોર્મ જે છે એ ઓગસ્ટ સપ્ટેમ્બર 2024 સુધી સ્વીકારવામાં આવશે. એના પછી જે શારીરિક કસોટી છે અથવા તમે કહી શકો કે દોડ, જે એની અંદર શારીરિક કસોટી એડ થાય છે, તો આની તમારે એક્ઝામ જે છે એની નવેમ્બર ડિસેમ્બર 2024માં અપ્રોક્સ લેવામાં આવશે. કેમ કે આની અંદર 12,000 કરતાં વધારે કોન્સ્ટેબલ અથવા પીએસઆઈની ભરતી થઈ રહી છે, તો આની એક્ઝામ જે છે એ નવેમ્બર ડિસેમ્બરમાં લેવામાં આવશે. તો આની અંદર એમણે એક નિર્ણય લીધેલો છે, જે શારીરિક કસોટી છે એ નવેમ્બર ડિસેમ્બરમાં રાખવાનો એમનો નિર્ણય લેવામાં આવે છે. કેમ કે અત્યારે ઉનાળો અને ત્યાર પછી ચોમાસાની સિઝનમાં બધા જ કેન્ડિડેટને ન્યાય ના મળી રહે, કેમ કે ઉનાળાની અંદર બપોરના ટાઈમમાં બહુ ગરમી હોવાથી જે શારીરિક કસોટી છે એમને અઘરી પડી શકે છે. એટલા માટે આનું જે છે એક્ઝામ એ નવેમ્બર ડિસેમ્બર 2024માં રાખવામાં આવી છે, કેમ કે ત્યારે શિયાળો ચાલુ થઈ જશે અને બધા જ કેન્ડિડેટને ત્યારે એક સમાન હક મળી રહે એના માટે આ કરવામાં આવી રહ્યું છે. એના પછી જે છે શારીરિક કસોટી પરિણામ, જે તમારી શારીરિક કસોટીના પરિણામ છે એ જાન્યુઆરી 2025 સુધીમાં આવી જશે. એના પછી જે બિન હથિયારીની લેખિત પરીક્ષા છે એ લેવામાં આવશે જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં. આ જે છે એ તારીખો અપ્રોક્સ આપવામાં આવી છે, મીન્સ એક્ઝેક્ટ હજુ ડેટ આવવાની બાકી છે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરો, જેથી આની એક્ઝેક્ટ ડેટ આવે તો એ સૌથી પહેલાં તમને મળી રહે. એના પછી જે લેખિત પરીક્ષાના પેપર 1 OMR scanning, objection અને ગુણ જાહેર કરવા, તો આ જે છે એ થઈ જશે ફેબ્રુઆરી 2025 સુધીમાં. તમારી જે લેખિત પરીક્ષાનું પેપર 1 OMR scanning, objection અને ગુણ જાહેર કરવા બધું તમારે ફેબ્રુઆરી 2025માં થઈ જશે. એના પછી લેખિત પરીક્ષાના પેપર 1ના રીચેકિંગ, તમારે રીચેકિંગ કરાવવાનું હોય તો એ ફેબ્રુઆરી 2025 સુધીમાં થઈ જશે. એના પછી છે લેખિત પરીક્ષાના પેપર 1નું પરિણામ, જે તમે લેખિત પરીક્ષા આપી હશે એનું પેપર 1નું પરિણામ માર્ચ 2025 સુધીમાં ડિક્લેર કરી દેવામાં આવશે. એના પછી છે કે લેખિત પરીક્ષાના પેપર 2 સબ્જેક્ટિવ ચકાસણીની કામગીરી, જે લેખિત પરીક્ષાના પેપર 2 છે જે સબ્જેક્ટિવ હશે એની ચકાસણીની કામગીરી જે છે એ માર્ચથી જુલાઈની અંદર પૂરી કરી દેવામાં આવશે. એના પછી છે લેખિત પરીક્ષા પેપર 2 સબ્જેક્ટિવના ગુણ જાહેર કરવા, તો આ જે પેપર 2 છે એના ગુણ ઓગસ્ટ 2025ની અંદર જાહેર કરી દેવામાં આવશે. એના પછી જે છે કે લેખિત પરીક્ષાના રીચેકિંગ માટે તમે લેખિત પરીક્ષા આપી હોય અને રીચેકિંગ કરાવવું હોય તો તમારે ઓગસ્ટ 2025માં આ ફોર્મ જે છે એ ફિલ કરી દેવાનું રહેશે. એના પછી લેખિત પરીક્ષાનું પરિણામ, તો જે લેખિત પરીક્ષાનું પરિણામ જે છે એ ઓગસ્ટ 2025માં જ જાહેર કરી દેવામાં આવશે. પછી તમારી જે દસ્તાવેજ ચકાસણી હોય એ પણ સપ્ટેમ્બર 2025માં કરી દેવામાં આવશે. એના પછી છે કે હંગામી પરિણામ જાહેર કરવા માટે, તો એ પણ સપ્ટેમ્બર 2025માં કરવામાં આવશે. પછી વાંધાઓ મંગાવવા માટે, તો એ પણ સપ્ટેમ્બર 2025માં કરી દેવામાં આવશે. અને જે આખરી પરિણામ જાહેર કરવા માટે, જે આખરી પરિણામ છે એ સપ્ટેમ્બર 2025માં કરી દેવામાં આવશે. મીન્સ જે ઓલમોસ્ટ જે બિન હથિયારી છે એમના માટેની લાસ્ટ ડેટ જે છે એ સપ્ટેમ્બર 2025માં રહેશે, જ્યારે એમનું ફાઇનલ એક્ઝામનું રિઝલ્ટ એ ડિક્લેર કરી દેવામાં આવશે. એના પછી જે લોકરક્ષક કેડર લેખિત પરીક્ષા, તો જે લેખિત પરીક્ષા છે એ કરવામાં આવશે ફેબ્રુઆરી 2025માં. એના પછી લેખિત પરીક્ષાના ગુણ જાહેર કરવા, તો જે લેખિત પરીક્ષા છે એના ગુણ માર્ચ 2025 સુધીમાં જાહેર કરી દેવામાં આવશે. લેખિત પરીક્ષાના ગુણ અંગે રીચેકિંગ, તમારે લેખિત પરીક્ષાના ગુણ રીચેકિંગ કરાવવું હોય તો એના માટે તમારે માર્ચ એપ્રિલ 2025ની અંદર ફોર્મ ફિલ કરી દેવાનું રહેશે. એના પછી છે કે લેખિત પરીક્ષાના પરિણામ, તો લેખિત પરીક્ષાના જે પરિણામ છે એ એપ્રિલ 2025માં ડિક્લેર કરી દેવામાં આવશે.
એના પછી જે છે કે દસ્તાવેજ ચકાસણી, તો દસ્તાવેજ ચકાસણી પણ એપ્રિલ 2025માં કરી દેવામાં આવશે. હંગામી પરિણામ જાહેર કરવા માટે તો એ થશે મે 2025માં. તમારે આની હંગામી પરિણામની અંદર તમને કોઈ વાંધાઓ હોય તો તમે આની અંદર અપ્લાય કરી શકો છો મે 2025 સુધીમાં, અને એની ચકાસણી થઈને જે એનું આખરી પરિણામ છે એ પણ 2025માં જાહેર કરી દેવામાં આવશે. મીન્સ 2025માં જે ફાઇનલ રિઝલ્ટ છે એ પણ જાહેર કરી દેવામાં આવશે. અહીંયા એમણે નોંધ આપેલી છે કે ઉપરોક્ત કાર્યક્રમમાં જણાવેલ સમયગાળો અંદાજિત છે, તેમાં કોઈપણ કારણસર ફેરફાર થવાની શક્યતાઓ રહેલી છે. આ માહિતી ઉમેદવારોને માર્ગદર્શન મળી રહે તે હેતુથી અંદાજિત તૈયાર કરવામાં આવેલ છે. મીન્સ આ જે કેન્ડિડેટ્સ હોય એમને અંદાજિત માહિતી મળી રહે કે એમને કઈ એક્ઝામ ક્યારે હશે અને એમનું ફાઇનલ રિઝલ્ટ ક્યારે આવશે, એમની ફિઝિકલ કસોટી ક્યારે હશે, એમનું પેપર 1 ક્યારે હશે અને 2 ક્યારે હશે, આની એમને અંદાજિત માહિતી મળી રહે એટલા માટે આ પ્રિપેર કરવામાં આવ્યું છે, જેથી એમની પ્રિપેરેશન કરી શકે. તો આ વિડીયોને વધુથી વધુ જે આની અંદર અપ્લાય કરી રહ્યા છે એમને શેર કરો, જેથી એમને આની ઇન્ફોર્મેશન મળી રહે અને એ આના પ્રમાણે એમની પ્રિપેરેશન કરી શકે. અને આના રિગાર્ડિંગ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવો. અને જે લોકરક્ષકની ભરતી રિગાર્ડિંગ બધી જ ઇન્ફોર્મેશન સૌથી પહેલાં મારા યુટ્યુબ ચેનલ પર આવે છે, તો યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. અને બહુ બધા ક્વેશ્ચન રિગાર્ડિંગ વિડીયો પણ અમારી ચેનલ પર અવેલેબલ છે, તો એ પણ જરૂરથી જુઓ, જેથી તમને આની સંપૂર્ણ માહિતી મળી રહે. Thank you so much for watching.